આજે વજેસંગ મહારાજના રાજનગરમાં હાદા ખુમાણના મોતની વધામણી આવી છે. મહારાજના અંતરનો ઉલ્લાસ ક્યાંય માતો નથી. પોતાનો બાપ મરવાથી બહારવટીયો જોગીદાસ હવે આ બધી આશા ગુમાવીને રાજને શરણે આવી ઊભો રહેશે એવી આશાની વાદળી સામે મીટ માંડીને મહારાજનું દિલ અષાઢ મહિનાના મોરલાની માફક થનગનવા લાગ્યું છે. આજે હાદા ખુમાણને મારનાર સહસ્ત્રબંધીની પહેરામણી કરવા માટે કચેરી ભરાણી છે. સાચા વસ્ત્રોનો સરપાવ, ભેટ દેવા માટેની તલવારો અને સાકરના રૂપેરી ખૂમચા મહારાજની ગાદી સન્મુખ પ્રભાતની પહોર જગારા મારે છે. તે વખતે કચેરીમાં એક એવો આદમી બેઠો હતો કે જેના રંગ રંગમાં ભાગ લેતા ભોડાપણનો પાર નથી રહ્યો. એ ક્રાંકચ ગામનો ગલઢેરો મેરામ ખુમાણ હતો. પોતે આજ અચાનક મહારાજને મળવા આવેલ છે અને એ પોતાના જ કુટુંબી હાદા ખુમાણના મોતના ઉત્સવમાં ન છૂટકે સપડાઈ ગયો છે. પણ એને ક્યાંય સુખ ચેન નથી. પોતે એકલો છે, તલવાર પહોંચે તેમ નથી. તેથી એણે આખી મજલિસને તર્કથી ધૂળ મેળવવાનું નક્કી કર્યું છે. કટોકટીની ઘડી આવી પહોંચી છે. લાવો હવે પહેરામણી. મહારાજે હાકલ કરી. ખૂમચા ઉપરથી રૂમાલ ઉપાડ્યા. ચારણોએ દુહા લલકાર્યા. ત્યાં તો મરમાણી ઠાવકી વાણીમાં મેરામણ ખુમાણ બોલી ઉઠ્યા, વાહ વાહ રે ભલે કાઠી તાણા ભાગ્ય, ભારી ઉજળા ભાગ્ય. કેમ મેરામણ ખુમાણ, કોના ભાગ્ય? ઠાકોરે પૂછ્યું. બીજા કોના બાપ, હાદા ખુમાણના. કેમ? કેમ શું? 112 વર્ષની અવસ્થા, હાથે કંપાવા, પગે સોજા, આંખે ઝાંખપ, કાયાને મકોડે મકોડો કથળી ગયેલ. આવી દશામાં જો બચાડો ભાવનગરની કેદમાં જીવતો આવ્યો હોત તો કેવા બુરા હાલ થઈ જાત. પાંચે દીકરાને બહારવટા મેલી દઈ મોંમાં તરણું લઈ આફરડા બાપની સંભાળ લેવા સાટું થઈને મહારાજને શરણે આવવું પડત. નિકર મલક વાતું કરત કે બાપ બંદીખાને સડે છે ને દીકરા તો બહાર મોજું માણે છે. પણ હવે એ માયલું કાંઈ રહ્યું નહીં. હવે તો નિરાંતે પાંચે જણા ભાવનગરના અઢારસે ઉજળશે કરશે. માટે સાકર તો આજ વહેંચે એના દીકરા કે હાવજ પાંજરેથી મોકળા થયા. આખી કચારી સાંભળે એ રીતે આ શબ્દો બોલાયા. સાકર પહેરામણીના થાળ પાછા લઈ જાઓ. એટલું કહીને મહારાજે ઝટપટ કચારી વિસર્જન કરી નાખી અને પોતે જ એ જ ઘડીએ હાદા ખુમાણના શોક બદલ માથે ધોળું ફાળિયું બાંધી લીધું. ઠાકોર વજેસંગજી બગડેલી બાજી સુધરી રહ્યા છે. મેરામ ખુમાણ, હવે શું કરવું? હાદા ખુમાણને મારીને તો મેં મોટે ખોટ ખાધી. સાચું મહારાજ, માથેથી ગાળ ઉતારવી હોય તો કુંડલા જઈને હાદા ખુમાણનું કારજ કરો અને ભાણ જોગીદાસને તેડાવીને કસુંબા પી લો. ઠાકોર વજેસંગે કુંડલે જઈને પોતાનું શત્રુનું કારજ આદર્યું. ત્રણેય પરજમાં મેલ નાખ્યા. ભાણ જોગીદાસને તેડી લાવવા માટે મેરામ ખુમાણને મોકલ્યા. નક્કી કરેલે દિવસે બે બહારવટિયા ભાઈઓ ડુંગરમાંથી ઉતરીને કુંડલે આવે છે. રસ્તે જોગીદાસ શિખામણ દઈ રહ્યો છે કે ભાણ બાપ, તું આકડો થતો નહીં, તારી તેજ પ્રકૃતિને જરા વશ રાખજે ભાઈ. કંડલાના દરબારગઢમાં આવ્યા ત્યાં તો ડાયરો ઊભો થઈ ગયો. જોગીદાસે પૂછ્યું, ક્યાં છે મહારાજ? મહારાજ તો નદીએ સરાવે છે. મહારાજ પોતે સરાવવા ગયા છે? હા આપા. બંને જણાએ ઘોડીઓ નદીના આરા તરફ લીધી. કાંઠે આવતા તે આગેથી ઠાકોર વજેસંગ દેખાયા. મૂછો પડાવીને મહારાજ રામઘાટ ઉપર સરવણું કરે છે. જો ભાણ, જોઈ લે બાપ, બાપ તો મારો ને તારો મર્યો છે અને મૂછું બોળાવી છે ભાવનગરના ઠાકોરે, આપણા દુશ્મને. આમ જો ખાનદાની, તું કહે છે મૂછું પડાવી શકીએ એમ નથી.
શકે એમ છે. કાઠીઓ કદી પણ મૂછો મંડાવતા નથી, રાજપૂતો પડાવે છે. ત્યાં તો ઠાકોરને સમાચાર પહોંચ્યા. ઊંચું જોયું. બંને બહારવટિયા સામે નજર કરીને ઠાકોરે મોં મલકાવ્યું. જાણે મોટેરા ભાઈ હોય એટલું હેત પથરી દીધું. ઊઠો ઊઠો મહારાજ, હવે બાકીનું અમને હરાવા દો. આપે તો અવધિ કરી. આપા ભાઈ, મહારાજ બોલ્યા, હાદો ખુમાણ તમારા બાપુ તેમ મારાય બાપુ. હું મોટેરો દીકરો, તમે કોઈ ઘરે નહીં એટલે હું સરવું એમાં શું? મોટેરાનો એટલો હક તો રહેવા દ્યો બાપ. ભલે મહારાજ. જોગીદાસનું ગળું રૂંધાઈ ગયું. સરાવણું પૂરું થયે સૌ ગામમાં આવવા ઘોડે ચડ્યા. બરાબર ઝાંપે આવીને જોગીદાસે ઘોડી સામા કાંઠા ઉપર સાવર ગામ તરફ વાળી અને ઠાકોરને કહ્યું, રામ રામ મહારાજ. આપા ભાઈ, આ તરફ દરબારગઢમાં માફ રાખો બાપુ, હું સવારમાં ઉતારો કરીશ. અરે પણ, મેરામ ખુમાણ બોલી ઉઠ્યા. ક્યાં મહારાજ, ન સમજાણું? જોગીદાસે કુંડલાનું પાણી હરામ કર્યું છે એટલે એણે ઘોડી તારવી. તો આપણા મુકામ પણ સાવરમાં રાખો. ઠાકોરનો હુકમ થયો. કારજની બધી તૈયારી કુંડલામાંથી સામા પાદરમાં લઈ જવામાં આવી. ભલભલા કાઠીઓનું કારજ તે દિવસોમાં ઘઉંનું ભડકાનું થતું. તેને બદલે હાદા ખુમાણના કારજમાં ઠાકોરે સટા જલેબી ને મોહનથાળ દીધા. ત્રણેય પરજોના સેંકડો પર્ણોમાં મોંમાં આંગળી નાખી ગયા. કેવળ કાંકચના મેરામ ખુમાણની ઠાકોરની કરામત ઓળખતો હતો. એણે મનમાં ને મનમાં કહ્યું, વાહ ઠાકોર, રૂપાની થાળી ને સોનાની પાળી, કલેજા ચીરે તોય મીઠી લાગે. બોલાવો ભાણ જોગીદાસને કસુંબા પીવા. આજ બારવટું પાર પાડીએ. વજેસંગીએ વાત ઉચ્ચારી. બંને ભાઈઓ હાજર થયા. ઠાકોરે વાત ચલાવી, જુઓ આપાભાઈ, બાપુ આલા ખુમાણના વખતના વહીવટના ચોપડા તપાસો. દરેક ભાઈને 30-30 હજાર મળતા. એથી વધુ તો તમે ન માંગોને? ના. ત્યારે છ ગામ ઉપાડી લ્યો આપા, તમે જ નામ પાડો. પહેલું કુંડલા. કુંડલાનું નામ પડતાં જ મહારાજનું મોં ઉતરી ગયું. મહારાજે માથું ધૂણાવ્યું, આપા, કુંડલા તો નહીં. કુંડલા લેવામાં દરબારને ભારે દાખલો કરવો પડ્યો છે. ઠેઠ રાજુલાથી તોપખાનું હરડાવ્યું. તેમાં નેસડીના મૂળા પટેલના 40 ઢાંઢા તૂટી ગયા. તેના બદલામાં એને આખું જૂનું સાવર દેવું પડ્યું. માટે કુંડલા સિવાય બીજું ઠીક પડે એ ગામ માંગી લ્યો. પહેલાં કુંડલા, પછી બીજું ખપે. કુંડલા મળ્યા મોર્ય તો નાવલીનું પાણી ન ખપે મહારાજ. આપા, છ નહીં સાત માંગો, આઠ માંગો, પણ કુંડલાની વાત પડતી મેલો. મહારાજ, છને બદલે ભલે પાંચ આપો, પણ કુંડલા તો પહેલાં. એ ન બને આપા. તો રામ રામ ઠાકોર. ભાણ જોગીદાસ ચડી નીકળ્યા. ભાણની રોમરાઈ અવળી થઈ ગઈ હતી. મરું કે મારું, મરું કે મારું એમ એને થતું હતું. નાવલીની બજારમાં નીકળતાં જ ભાણ ખુમાણે શીરબંધી સિપાહીઓ ઉપર ઝાટકા ચોડવા માંડ્યા. દોડીને જોગીદાસે ભાઈને ઝાલી લીધો. હા હા ભાણ, સામી તેગ ખેંચે તે જ મરાય. બાપડા નિર્દોષને માથે આ તો શું કરી રહ્યો છે? ગોખમાં ઊભેલા ઠાકોર ભાણની આ ઓકળાઈ જોતા હતા. એણે પોતાના શીરબંધીને ત્યાંથી હાકલ કરી, ખબરદાર, બહારવટિયાને કોઈ આજ સામે ઘા ન કરજો, ભલે આપણા 100 ખૂન થઈ જાય. જોયું ભાણ, આ ઠાકોર વજેસંગ. બહારવટિયા ચાલી નીકળ્યા. કારજના પ્રસંગ વિશે બીજી વાત આમ બોલાય છે. જેતપુર શહેરની દરબાર મૂળુવાળાને તેડવામાં આવ્યા. ત્રણેય પરજની કાઠીમાં મૂળુવાળાનો ભોમો ઊંચરો ગણાતો. એનું વેણ ઝટ દઈને કોઈથી રોપાતું નહીં. એજન્સી સરકારની પાસે પણ સૌ કાઠીઓની ઢાલ લઈને ઊભા રહેનાર મૂળુવાળો હતો. એને બોલાવીને કડાબાજ મહારાજે કહ્યું, "મૂળુભાઈ, હાદા ખુમાણનો જેવો કાઠી પડ્યો છે એની તો આખા મલકને ખોટ કહેવાય. જીવતા તો તે મારો દુશ્મન હતો, પણ મુવા પછી તો મારો ભાઈ લેખું છે. માટે ભાવનગરના ખર્ચે મારે કુંડલા મુકામે એનું કારજ કરવું છે. તમારું કામ તો એટલા સારું પડ્યું છે કે કારજમાં તમે ભાણ જોગીદાસને બોલાવી લાવો. મારા હાથનો કસુંબો લઈને પછી ભલે તુરંતે ચડી નીકળે, પણ એના બાપને માર્યા પછી હું એને અંજણી ભરી કસુંબો ન લેવરાવું ત્યાં સુધી મારા જીવને જપ નથી. વેર તો કોને ખબર છે ક્યાં સુધી હાલશે? કહેવાય છે કે ઠાકોરના પેટમાં દગો હતો. બારવટિયાઓને ઝાલી લેવાની પેરવી હતી, પણ કસુંબા લેવાઈ રહ્યા. સહુ સહુને ઉતારે ગયા. રાત પડી એટલે મૂળુવાળાએ સનસ કરીને બારવટિયાને ચેતવ્યા, "હંભાળ જોગીદાસ, હવે ચડી નીકળો ઝટપટ." "અરે પણ મહારાજ વાળુમાં વાટ જોશે." "તો પછી ઝાટકાનું વાળું સમજવા જોગીદાસ." આય બારવટિયા ચડી ગયા અને ત્યાં મહારાજને ખબર પડ્યા. રોષે ચડેલા ઠાકોરે રાજકોટ પોલિટિકલ એજન્ટને ખબર દીધા કે બારવટિયાને પકડી લેવાની મારી પરવીને જેતપુર મૂળુવાળાએ અને જસદણના સેલા ખાચરે ધૂળ મેળવી દીધી છે. બારવટિયાને નસાડ્યા છે. આ ઉપરથી એજન્સી સરકારે જેતપુર અને જસદણ ઉપર સરકારી થાણા બેસાડી દીધા હતા. બાપનું ગામતરું થયું. મોટેરો ભાઈ ગેલો ખુમાણ પણ ગુજરી ગયા છે એટલે સૌ ભાઈઓમાં મોટા જોગીદાસને માથે ગલઢેરાઈ આવી. 80 ઘોડે જોગીદાસ ઘૂમી રહેલ છે. મહુવાથી જાફરાબાદ સુધીના દરિયા કિનારો પણ એ ઘોડાના ડાબલા નીચે કંપવા લાગ્યો છે. બંદરે બંદરે ભાવનગર રાજનો વેપાર બંધ કરાવી દીધો છે. મારગ જે મુંબઈ તણે જળ બેટાનો જાય, સેલે સમદર માય જહાજ જોગીદાસના. મુંબઈ નગરને જળમાર્ગે જહાજો જઈ શકતા નથી, કેમ કે જોગીદાસના વાણ એને ચોકી કરતા સમુદ્રમાં તરી રહ્યા છે. એવે એક દિવસ જોગીદાસ વરતેજ ગામ માથે પડ્યા. વરતેજની બજાર લૂંટી નાસી છૂટ્યા અને ઠાકોર વજેસંગ નજીકમાં સિહોર ગામે જ હતા ત્યાં તેમને ખબર પડી કે ઠાકોરને અંગે ઝાળ ઉપડી ગઈ. આજ તો કાં હું નહીં કાં જોગીદાસ નહીં એવા સોગંદ લઈને ઠાકોર ઊભા થયા. હાથીએ ચડ્યા. સૈન્ય લઈને જોગીદાસને સગડે ચાલ્યા. ચારે દિશાથી ઠાકોરની ફોજ બારવટિયાના કેડા રૂંધવા લાગી અને આજ તો લાખ વાતે પણ જોગીદાસને હેમખેમ નહીં નીકળવા પામે એવી હાંક આખા પ્રાંતમાં વાગી ઉઠી. મૂંઝાયેલ જોગીદાસ જે દિશામાં જાય છે તે દિશામાં પોતાના કાળદૂત ઊભેલા હોવાના સમાચાર સાંભળી પાછા વળે છે. ક્યાં જવું તે કાંઈ સૂઝતું નથી અને પાછળ ઠાકોરની સવારીની ડમરીઓ આસમાનને ધૂળો બનાવતી આવે છે. એવી હાલતમાં જોગીદાસ ભંડારીયા ગામને પાદર નીકળ્યા. જોગાનુજોગે પાદરમાં જ એક પુરુષ ઊભો છે. ઘોડી પાદરમાં ઉતારતીની વાર જ બેય જણાએ અન્યોન્યને ઓળખી લીધા. ભીમ પંચાણીએ રામ રામ. ઓહો, મારો બાપ જોગીદાસ ખુમાણ! એટલું કહી બે હાથના વારણા લઈ ભીમ પાંચાળિયાના નામના ચારણે બારવટિયાને બિરદાવ્યો. ફૂંકે ટોપી ફેરવે વાદી છાડે વાદ, નાવા કાંડીએ નાગ ઝાંઝર જોગીદાસિયો. હે જોગીદાસ, વજેસંગ જેવો વાદી મોરલી બજાવીને બીજા ઘણા પણ રાજા રૂપી સપોના પોતાના કરણિયામાં પકડી પાડે છે, પરંતુ એક તું ફણીધર છે જેને મોરલીના નાદ પર ન મોહાયો. એ તો ફૂફાડા મારીને એ વાદીની ટોપી જ ઉડાડી નાખી. ભીમ પંચાણીયા, આજ એ દુહો ખોટો પડે તેમ છે. આજ તમારો ઝાંઝર જોગીદાસિયો કરણિયો પકડાઈ જાય તેમ છે, માટે રામ રામ, આજ રોકાય એવું રહ્યું નથી. દોટ કાઢીને ભીમ પાંચાળિયાએ જોગીદાસની ઘોડીને વાગ ઝાલી લીધી અને બોલ્યા, એમ તો ક્યાં જઈશ બાપ? તો પછે ભંડારીયાને પાદર નીકળવું ને તું રોટલો ખાધા વિના જઈશ તો તો ચારણને મરવું પડે. હા હા ભીમ પંચાણિયા, મેલી દ્યો, આજ તો ઉલટું રોટલા ખવરાવ્યે મરવું પડશે.
પણ શું છે એવડું બધું? વાસ ઠાકોરજી વેસનસિંઘને ચોકદમ અમારી દુસ્યું રૂંધાઈ ગઈ છે. હમણાં વેરી ભેટ્યા સમજો. હવે ભેટ્યા ભેટ્યા વેરીઓ જોગીદાસ શિરામણ કરી નીકળી ન જાય ત્યાં સુધી ઠાકોર વજેસંગે ભંડારીઓના સીમાડે ઊભા થઈ રહેવું પડે. મારા બાપ, મૂંઝાઓ છો શીદ? ઊતરો ઘોડેથી, ખાધા વિના હાલવા નહીં દઉં. જોગીદાસ અચકાય છે. અરે બાપ, કહું છું કે તારું રૂંવાડુંય ખાંડું ન થવા દઉં. એલા ઝટ આપણે ખોરડે ખબર દો કે ઊભાં ઊભાં રોટલા શાક તૈયાર થાય ને ભીંસું દોવાઈ જાય ત્યાં તો હું હમણાં મહારાજને સીમાડે રોકીને આવું પોગું છું. જમવાની વર્ધી આવીને ચારણ ભંડારીના સીમાડે ઠાકોર વજેસંઘની સામે ચાલ્યા. હાથીની રૂપેરી અંબાડી ઉપર રુદ્ર સ્વરૂપે બેઠેલ ઠાકોરને છેટેથી વારણા લઈને બિરદાવ્યા. કડકે જમીનનું પીઠ, વેમન પણ ધડકે વજા, નાકડિયું છલંગ નથરીઠ, ધુબાકે પેરંભાની ધણી. હે વજેસંગી! પેરંભના પેટના ધણી, તારે ઘરે તો એટલી બધી તોપો છલકે છે કે એના અવાજથી પૃથ્વીની પીઠ કડાકા કરે છે અને વ્યોમના આકાશમાં પડ ધડકી જાય છે. ખંભા ગજનાળિયા ગોહેલને બાપ અટાણે સીધ વળી ભીમ પંચાણિયા જોગીદાસને વાંસે નીકળ્યા છે. જોગીદાસ તો મારા ખોળામાં છે બાપ, તમે શીદ ધોળ કરો છો? ભીમ પંચાળિયા આજ તો મેં પ્રતિજ્ઞા કરી છે કે કાં હું નહીં ને કાં જોગીદાસ નહીં. પણ બાપા, 3 દિવસનો ભૂખ્યો જોગીદાસ અટાણે એક ટંક મારા આંગણે બટકું શિરામણી સારું ઉતર્યો છે. હું હાથ જોડીને કહેવા છું કે કાં તો તમે શિરામણ કરવા હાલો ને કાં જોગીદાસને શિરાવીને ચડી જાય ત્યાં સુધી થોડીક વાર સીમાડે જ હાથીએથી ઊતરીને જરાક આંટા મારો. ભીમ પંચાળિયા તમે મારા શત્રુને આશરો દીધો છે. એમ ગણો તો તેમ, પણ ઈ તો ગાયે રતન ગળ્યું કહેવાય ને બાપા, હું તો ગા છું, મારું પેટ ચીરવા કાંઈ હિન્દુનો દીકરો હાલશે? અને આ તો જોગીદાસ જેવો પરોણો પરોણો શું ગોહિલને ઘરેથી ભૂખ્યો પેટે જાય ને પછી ક્યાં પકડાતો નથી? ભાવેણાના મહારાજને તો હજારું હાથ છે બાપ. ઠાકોર વિચારમાં પડી ગયા. થોડો ગુસ્સો ઊતરી ગયો. પરાણો ગોહિલને આંગણેથી ભૂખ્યો જાય એટલું જ તો વેણ એમના અંતરમાં રમી રહ્યું. ઊતરો ઊતરો હેઠા બાપ. ચારણે ફરીવાર આજીજી કરી. ભીમ પંચાળિયા મહારાજનો બોધો કામદાર સાથે હતો. તેણે તપી જઈને વચન કાઢ્યું, જો હાથીએ ચડ્યા મહારાજ હેઠા ઊતરે તો મહારાજની માએ ધૂળ ખાધી કહેવાય. ખબર છે કે? બોધા કામદાર કૂચાવેલા ચારણના મોંમાંથી વેણ ઊછટી ગયું. મહારાજની માએ તો એને દૂધ પીને જણ્યા છે, બાકી તો વાણિયા બ્રાહ્મણની માને અનાજ વીણતાં વીણતાં ધૂળની ઢગલી હાથ આવે તો મોંમાં મૂકવાની ટેવ હોય છે ખરી. ચારણનું મર્મ વચન સાંભળીને ઠાકોરનું મોં મલકી ગયું. બોધા કામદારને તો બીજા શબ્દ ઉચ્ચારવાની હિંમત રહી જ નહીં અને મહારાજ હસીને કહ્યું, ભીમ પંચાળિયા જાઓ, આ તો તમે તમારો નહીં પણ ભાવનગરના રાજનો અતિથિ ધર્મ પાળ્યો છે એટલે હું મારી પ્રતિજ્ઞા તોડીને પણ પાછો વળું છું. મારવાની પ્રતિજ્ઞા કરતાં મહેમાનગતિનો ધર્મ ઘણો મોટો છે. જાઓ, હું આજ જોગીદાસને જવા દઉં. ઠાકોર હાથ વાળી સિહોરને માર્ગે ચાલી નીકળ્યા.